હું હરમીત, શું કરે?
ફોન જોઉં હું.
મજા ને?
હવ, મજા મજા.
બતાવજે, નવો ફોન લાવ્યો?
ના ના, નવ લાયો પણ તને નહીં બતાવું હું.
બતાય કે, બતાય કે
ના, આ વગર આવી જોયું. હેડ હેડ.
કેટલાનો હો ફોન આરે?
1 લાખ નો.
બતાય કે એક ફોટો પાડીને આલો.
ના. ના ના,
શું કરી તારામાં?
કશું નહીં.
બતાય, બતાય કે બતાય.
ફોનમાં ફોટા પાડું. નહીં બતાવો. નહીં નહીં, પેલા જા.
નહીં બતાવો ને?
નહીં બતાવો.
નહીં બતાવો ને?
હું ભણું ને એટલે મારા બાપાએ ફોન લઈ આલ્યો અને થોડી વાર જ ફોન જોવું. મારા બાપો કેટલી મજૂરી કરી.
નહીં બતાવો ને?
નહીં બતાવો.
હા, તો આવશો તમે તાણા.
હા, આશો આશો. તાર બાપાને કે તને લઈ આલી. 1 લાખ નો ફોન જોવા આયા.
હા, હું તો ભગવાનની મહેરબાની છે, ઈંડા મીંડા હારા છી. તે વળી થોડું વર સારું છે, દેવું બેવું થોડું ભરાઈ જશે.
બાપા, એ બાપા, પેલા સરપંચ સાહેબના પેલા હરમીતનો 1 લાખ રૂપિયાનો ફોન લઈ આલે હોય તો તમે મને ફોન લઈ આલો.
હા. હા હા, વાત સાચી. એ તો બેટા બે મજૂરી કરી, છોકરો ભણાવ્યો, ઊંચું ભણે.
તો તમે મને લઈ આલો.
હું છે તે લઈ આલું.
એ તમે ગમે તે ના કરો, મને લઈ આલો.
હવે મારા જોડે વીઘો જમીન છે, આટલા ઈંડા ઉતર્યા હી જો, અને દેવું કેટલું હોય તને ખબર છે?
એ બધું હું ના જોઉં, મને લઈ આલો ફોન.
અરે અમે કદી અમારી જિંદગી
ના, એ બધું હું ના જોઉં, તમે લઈ આલો મને.
પણ તે તો લઈ આલું પૈસા.
નહીં લઈ આલો તો કોક નવું જૂનું કરી મેલે.
હો નવું જૂનું કરે,
એ હું નવું જૂનું કરીને મેલ દઈએ, નહીં લઈ આલો તો.
હો કરે,
એ મારા નહીં જોવાનું, તમે નવું જૂનું કરીને મેલ દઈએ. તમે લઈ આલો કે નહીં લઈ આલો?
પણ મારા જોડે પૈસા જ ને,
એ મારા નહીં જોવાનું તમારે.
પણ ચોથી લઈ આલું.
એ મારા નહીં જોવાનું, તમે લઈ આલો, ના હું તો રોયે.
આ તોય ઈંડા બગાડે. ઉભો થા,
લઈ આલો કે નહીં લઈ આલો?
હાર તું ઘેર જાજે, હું આ વિચારું વિચારું હું.
લઈ આલજો ને. સારું.
મારા બાપની સોગન, આ જમાનાના છોકરાને કોઈ કહેવાય ના. આટલા ઈંડા હારા હતા તે મૂકું થોડું ઘણું દેવું છે ભરી કાઢું. અમાર લાખ રૂપિયાનો ફોન લાવવો આપણો કોઈ પેલા સરપંચ તો લાવી, સરપંચના વાટ લેવા જાય તો. અને આ જમાનાના છોકરાને શું કહેવાનું, નવું જૂનું કરી કાઢશું. એટલે તમારા માટે તો મજૂરી. અમારા બાપો ચડ્ડી પહેરીને અમે નિહાળ જતા, ચડ્ડી લઈ આવવાનું કહેતા તો કદી લઈ આલી નહીં. નંદી અઢારનું ઠીકડું મારીને આલ દોય જો બેટા, તોય અમન શરમ ના આવતી. અને લાખ રૂપિયાનો ફોન લાવવો હોય તો લાખ રૂપિયા ભેગા કરવા, આ ઈંડા ચોક 20-25 હજાર ના થાય. આમાં લાખ રૂપિયા લેવા કોઈ આધાર છે નહીં. લાખ રૂપિયા લાવું ચોથી? એક કોમ કરું, ગગા જોડે જવું કે રંગા જોડે જવું, નકર છોકરાનો પોકાય ના. આ જમાનાનો કોઈ હા ના કરી તે કે એના મા બાપનો વોક હ. અરે મા બાપનો તો ટાલ તૂટી જતી હોય મજૂરી કરે એમ. કોક તો કરવું જ પડશે.
હાય,
લે આ ગરમી ચાલુ થઈ ગઈ, આટલો વાર પછી બંધુ થોડી વાર આરામ કરવા દેજે. ઉનાળો ચાલુ થઈ ગયો હા, હું ગરમી પડે છે, મરી ગયા હો ગરમીના. અડધો કલાક આડો થઈ જાઉં, હું ગરમી પડે હ. ખરેખર ઉનાળામાં તો હારી ગરમી બહુ પડે.
અલે રંગલો,
અલે આય ગગા ભાઈ આય, બે હલે. હાય.
ઘેર ગયો તો લે તારા યાર, તો હતો નહીં. હું કહું જવા દે રંગા જોડે.
હા અલે હું એ વાયર બનતો તો લે, પણ આ તો ગરમી પડતી, મુકો લાય તાન હોય થોડી વાર બેહું.
બરોબર? ના ના બરોબર, એ ખરા તડકા ગરમી કેવી પડે, ગરમીનું કામ ના થાય યાર.
અલે આ બાજરી ભાઈ ભૂંડ લોહી પી જોઈ લે.
શાંતિથી શાંતિથી બેહવાનું ગરમીનું.
બોલ બીજું કે કેવું હ?
અમુક કંટાળ્યો તો યાર, ઘેરથી પછી કંટાળ્યો તો નીકળવા દે, મેં રંગા જોડે જવા દે મને.
ના ના,
તે ગપ્પા બપ્પા મારું અને ટાઈમ પાસ કરીએ કહું.
હા હા બરાબર હ, બોલ.
અને સારું ટેન્શન હતું અમારે યાર.
હમ હમ
બરોબર, વરિયાળી વાવી હતી, તે વરિયાળી કોઈ સાર આવ્યો ના યાર.
હા
એટલે હારું મગજ ભમ્યા કરતું હતું, કે જવા દે ને ગપ્પા બપ્પા શું લઈએ કહું બે જણા.
બોલ બીજું કે કેવું છે?
બસ શાંતિ.
બરાબર. અલે વાયર બંધ.
તારે કેવું હોય વાવેતરમાં?
આ જો કે બાજરી વાય, આ ભૂંડ લોહી પીવી લે ભૂંડ.
હા હા હા,
અલે રંગા,
આય ભાઈ
આય
ઓ બે
રગાય
આય રગાય,
ગગન બે બેહી રહ્યા હો.
હાય બેસ.
આય આય, બેસ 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 બેસ
ચમ મોઢું ઉતરી ગયું?
જો
હા
બેસ.
અલે આ મોઢું ઉતરી જાય કે હવારોનો ઈંડા હોચ કરતો તો
હા હા
હા હા
તે ઈંડા હોચ કર્યા થોડા, લાલ્યો આવ્યો યાર,
હા હા.
હા,
તે ફોન માટે રીહોણો હો.
ફોન માટે તે છોકરોને તો ફોન ના લઈ આલાય યાર, છોકરોને
ઓવા
છોકરાને યાર ફોન ના લઈ આલાય.
બગાડવાના.
વાત તમારી સાચી, આપણે સરપંચ સાહેબ નહીં
હા
હા,
એ વણી છોકરાને કોક ફોન લઈ આલે, પેલો iphone ભણવા માટે.
હવે એ તો પૈસો વાળા બરાબર, એ તો ઈવન છોકરાને લઈ આલી.
વાત સાચી છે.
આપણો ના એટલા મોંઘા ખર્ચા આપણો ના કરી શકીએ.
એટલા મોટા.
હા તે મારે એમ જ કેવું છે, પણ મારી વાત તો હોભળ.
હા બરોબર. હા હા
ઈંડા હોચ કરતો તો
હા હા
હા
તે રિહોણો રિહાઈને જેમ તેમ કઈ ઘેર કાઢ્યો, પણ મને કઈ ગયો કે ફોન નહીં લઈ આલો ને
બરાબર.
હા,
હા હા
તો કોક જોયા જેવું થા.
બરાબર.
આમાં આ જમાનો કેવો તને ખબર તો છે ગગલા,
અત્યારે જમાનો બહુ પેલો એ ચાલે હો.
કેમ કે યુવાના માટે તો આપણે મજૂરી કરીએ,
હા એ વાત સાચી હો.
વાત સાચી.
આ તો કોઈ ના હોય ઘર છોડીને જતા રહે.
નાદાન બુદ્ધિ કહેવાય છોકરોની યાર, એટલે આપણે સારું વિચારવા જેવું છે.
તે હું શું કહેતો હતો,
વાત સાચી છે તમારે કેવી.
બોલો બોલો.
તમારા જોડે જ આવતો હતો યાર, હું થઈને જતો હતો, આ તો અવાજ હોભળ્યો, પાછો વળીને આવ્યો, મૂકું રંગો ને ગગલો બે જ હી, તે પૈસા હોય તો આલો કે યાર.
હમ હમ બરાબર. એટલે પૈસા અમાર પાસે ચો જોઈએ કેવું છે યાર,
પૈસા તો યાર હાલ મારે યાર વરિયાળી વાવી હતી બરોબર, વરિયાળી મેં વાવી હતી બરોબર, હવે વરિયાળીમાં મારો કોઈ સાર આવ્યો નહીં, એટલે પૈસા તો મારે યાર ઠેકાણું નહીં, તમે પડે એવું નહીં યાર.
ઓ બરિયાળી તાર વરિયાળી જોઈને તાર બગડી જઈ હતી તો ખબર. રંગા તારા જોડે
મારે કોઈ ઠેકોણ નહીં પૈસા યાર. હમણાં ઈંડા કઢાયા હતા તે જરૂર પડી તે એ હાલ દીધા.
મારા હારો ફોન લાયા કણ ચાલે એવું નહીં, શું કરશું કે?
એટલે હવે કરશું શું કે
હવે હારું ફોન તો આ પૈસા તારા તો લઈ આલવાય તને યાર.
આ જમાનાનો તો એમનો તો કોઈ પૈસા
એમનામ તો કોઈ પૈસા હાલે ના જો, એમનામ કોઈ ના હાલે.
એમનામ તો કોઈ નહીં હાલે તને. એમનામ ત્યારે હવે આપણે કોક ના કોક
તે હું શું કહેતો હતો,
અત્યારે કોઈક જમીન બમીન હોય કે કોઈ દાગીનો હોય તો કોઈક પૈસા હાલે.
એવું કોઈ વાત વળી કોઈ વેત પડે.
અલ્યા દાગીનો તો રંગા તને ખબર એક કઈ નહીં મારા જોડે.
એટલે જ ને દાગીનો વાગીનો હોય, જમીન બમીન હોય તો કોઈક પૈસા હાલે.
એક કામ કરો કે
હમ
મારી મોસ લોહી પી જાય.
વીઘો જમીન હ, આમ તો હોય તો રડી ખાવા થાય પણ છોકરાનું પૂરું ના થાય.
હા હા તાણ વાત સાચી.
તે હું ભલે બીજો ચોક ભાગ રાખ્યો, વીઘો જમીન મૂકી દઉં અને પેલાને ફોન લઈ આલું યાર.
હા હા
અરે એટલા એ વીઘામાં હાલ દેવાતી હોય યાર.
પણ
એટલે વીઘો સન ખોટી હું લે હાલ દે હવે.
વીઘો છે ને પછી યાર છોકરો હવે તો જીત તો પકડવાનો યાર.
તારી વાત સાચી રંગા, પણ આ જમાનાનો છોકરો ના પોકાય. અને કોઈ ઘર છોડીને જતો રહે, કોઈ પેલી એ કરી દે કોક મને કે યાર,
કોક આડું
એ વાત સાચી.
એ વાત તો સાચી યાર હો.
હારું
તારી કે
તમે જ મને કહો ને કાલ ચીડી તમે ફરી જો.
એ વાત સાચી.
વાત સાચી તારી કેવી.
તમે કાલ મને એમ કહીને ઉભા રહો કે રઘાય ફોનમાં તું એ શું કર્યું, લાઈ આલવો તો છોકરાને ફોન
ઓવા હારું વસ્તી ના પકડાય એ વાત સાચી રગા, તારી વાત 100%ની વાત સાચી બોલ.
પોકાય. એટલે યાર મને જોર ટેન્શન તે કીધું ને તમને વાત કરીને ખેતર ભલે 12 મહિના મૂકી દઉં.
એટલે હવે કરશો હું કે અડોણું યાર.
મૂકી દો પણ કોને હાલશું?
હો હું ચોક 2 વીઘા બીજો આવ્યો તાણ બીજું શું કરું? આપણે તમે
હવે અડોણું તો યાર હવે શું કરવાનું કે અડોણું કોણ લે એમ કહું. અડોણું પૈસાવાળી પાર્ટી જોવાની યાર.
મારી વાત તો વાપરો, તમે સરપંચ સાહેબને વાત કરો.
એટલે સરપંચ પાસે ના જવાય લે પૈસા લેવા. હવે જો અમારી વાત સાંભળો, આપણે કનુભાઈ ને કનુભાઈ એ દાગીના ને આવી જમીન બમીન બધું ગીરવે રાખી, બરાબર?
હો હો
એટલે આપણે કનુભાઈ પાસે જ જઈએ ને,
હા તે ઈવન વાત કરીએ આપણે, તમે તાર કરો.
કનુભાઈ પાસે જ જઈએ, બરાબર?
હો
હવ તે કનુભાઈ પાસે જ જઈએ.
જો લાખ રૂપિયા લેવાના, કોક લાખ રૂપિયાનો ફોન કહેતો હતો તે લાખ રૂપિયા લઈએ આલ્યા પૈસે છૂટું.
હા બરાબર. હા હા બરાબર બરાબર.
એ તો એવું જ હોય ભાઈ, આલા પૈસા જ છૂટું વાગી ઇનામ તો ક્યાંથી મેળ પડે.
હા અને જો એ વન વાબુ હોય તો એ રહેવા આવશે અને બરોબર, એ વન નહીં વાબુ હોય તો હું
બરોબર બરોબર, હા
હા હા બરાબર છે હો,
વાયો મને ચોથા ભાગ આલી દે.
બરોબર છે,
બરોબર છે?
બરાબર.
હા બરોબર બરોબર.
કોક તો કરવું પડે કે.
લેડો તાન હેડજો, ઊભા થાય.
હાર તું તારું કામ કર, હું એ જઉં, મારે આ તમને વાત
હા તે
પણ આપણે જવું નહીં કનુભાઈ પાન.
કરીએ કરજો. હાલ તારા હાલ જો હવા જતા હેડજો તાન.
ઓહો હેડજો કનુભાઈ પાન જતા હેડો.
હા તો ગોઠવી નાખીએ. હા હા પૈસા યાર હું છે.
હા લઈ લો તમારી હાલ ના જ પટી જાય તો સારું કે.
હા તો પૈસા યાર કોઈ તાત્કાલિક હાલવા ના મળે, બે દાડા આગુ પાછું થવાનું.
હા પા ઈવન ચોક
હા હા વાત સાચી.
હા ઓહો તો પાછા પાછા
બીજો કોક આવી જાય પાવ લોચો પડે ભાવ.
હા હા
રગાભાઈ તમે ઝડપાઈ જાઓ પાછા પૈસા.
વાત સાચી,
હા કનુભાઈ મળી તો સારું છે.
વાત સાચી યાર, મારે કોમ થઈ જાય ને.
હા હા લે કનુભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો.
હા હા, બોલો રંગાજી,
લે આ એક થોડું કોમ હતું યાર, થોડું
કોમ પડી થોડું.
હું કામ પડ્યું?
પૈસાનું કોમ પડ્યું હતું.
પૈસા જોઈ છે?
હોવ
પૈસા આલું, પણ જમીન હોય, દાગીના હોય, એના પર આલું.
હા હા જમીન છે ને આપડે.
હાલ બેંકમાં જ જઈને આવ્યો, બેંકમાંથી પાણીને આવ્યો છું હાલ જ.
હા હા રગા કોમ હતું.
મારો કોમ હતું યાર, છોકરો રીહોણો ફોન માટે.
હાલો, જમીન કોક દાગીના આલો,
હા જમીન છે ને, જમીન
ના ના જમીન છે ને પેલી વીઘો રહી.
ઘરના કોક આલવું પડે. જમીન છે.
લાખ રૂપિયા લેવાના હી.
હા, લાખ આલું, પણ જમીન આલુ કરવું પડે.
હા
હા જમીન છે ને, જમીન
જમીન કીધું ને, હા લે ને
હા,
રહીએ ને અમે જમીન રહીએ.
બે જણા વચ્ચે છે.
તો આલી દો.
તમે ખાલી લાખ રૂપિયા આપી દો, બરાબર?
હમ. જો આ ઘણી વાર લાખ રૂપિયા જ છે.
પણ બાર કઈ રીતે એટલે તમારે કઈ, એટલે કઈ રીતની
જમીન ઉપર
જો હાલ્યા પછી
પણ?
છૂટું.
છૂટું.
બરાબર.
હાલે પૈસા છૂટું.
હા હા, વેચ બેચ કોઈ નહીં પાછું.
હા, એટલે ચોખ્ખું કરું સારું આપણે, પછી હું જાતા પૈસાનો યાર કોમ છે.
હાલે પૈસા. હા.
ના ના, બરાબર, ચોખવટ કરી હારી ગગા.
વાત સાચી છે ને?
હમ.
પછી આલા પૈસે છૂટું ત્યાં સુધી તમારે વાપવાનું.
બાપા
તમારે વીઘો મારા પાસે મૂકી દેવાનો.
તમારે વાપવું હોય તો વાવજો, ના કે પછી આલજો,
હમ.
હું આવ્યો, તમારું બાબુ હોય તો તમે તાર વાવજો.
રઘાન વાવશે.
હા, તમારો આબુ તમે આવજો, પહેલી ચોખટ.
હમ.
તમારો આબુ તો એ રહેવા, તમારો બાબુ તમે પહેલી ચોખટ કરી દો કે યુવાન આબુ યુવાન બે, એ તો તમારે.
હા, એવા બાપુ હતી આ મને ભાગ આલી દે.
હા, બે જણનું જોવાનું તમારે.
બરાબર.
બરાબર.
હા,
હા,
તમારે બાપુ તમે મને ભાગ આલી દેશો, તમારે ના બાપુ હોય તો હું વાઈ દી જાતે વાય.
હા બરાબર, એ તો એ તમારી રીતે કૂટી લેવાનું બે
એ તમારી જે ઈચ્છા હોય એ.
હા હા.
જણને, બરોબર?
હવે લાખ રૂપિયા લાવો.
વાત સાચી છે ને?
લાખ રૂપિયા છે.
હા
બરાબર. તો કાલથી કબજો હું લઈ લઈએ રહ્યો જમીનનો.
હવ
કશો વાંધો નહીં.
હાલે છૂટું.
હા હા,
હેડો હેડો
હા, લેડો.
બરાબર.
હેડો, હવે આપણે ભેગા
હાલો કનુભાઈ, આવજો તાન.
હા, તમારું કામ થઈ ગયું યાર, બેંકમાંથી
થઈ ગયા, હેડો.
હા, ના ના,
સારું થયું મળે ગયા.
જ આવ્યો હાલ.
હા, એટલે રગા હવે શાંતિ થઈ જઈ. લે, આ પૈસા લેજે, પકડ.
હવે તું ફોન બોન લાવી દે, બરોબર?
હવે ફોન લઈ આલ.
છોકરાને લઈ આલ તું.
ફોન તો લાવી જ દેવો પડશે કે હવે.
હાલ લાખ રૂપિયા.
હાર તને રગલા, તું જ્યાં ને પેલા લાલિયાને ફોન લઈ આવજે, અમે બે હવે જઈએ, અમારે થોડું કોમ.
હા, ના ના, એના માટે તો તમને તાન સારુંથી મારું કામ કરાયું. આમાં જઉં જ છું હું તમારે.
હા હા, તું ફોન લઈ આલ
ના ના, હવે તું જા, અમે તો હવે અમે જઈએ.
એટલે આપણે થોડું કોમ જ પતાવીએ, પેલું વાયર બંધો
તું ફોન લઈ આલ દે એને ખાલી.
હા હા, ખેરાવજે, હાલ જ આ હેડ્યો, ફોન લઈને તરત પાછો જ આવું.
મારે હો. એ સારું
હો હા, ફોન ફોન કરતા હતા, ફોન લાવી દીધો. મન જોને હ આ જમાનામાં છોકરોને ટોકાય ના. ફોન જોયા, શાંતિથી હુઈ રહ્યા હે, ખાધું એ નહીં હોય કે કોઈ પીધું એ નહીં હોય પાછું. લલે એ લલે, ખાધું?
તમે બોલવું જ નહીં આગળ.
ચમ
નહીં બોલવું તમને,
ચમ નહીં બોલું કે?
નહીં બોલવું તમને.
લે
બોલા.
જો તું તારા તે હું લાય, જો તું તાર શાંતિથી હો.
ફોન લાય,
જો.
ફોન લાય નવ ફોટા પાડવા જઈએ.
હવે શાંતિ શાંતિ, મોડું થઈ ગયું ને, ફટોફટ નીકળી ગયું.
શાંતિ હે ને. એટલે હાર્યો પેલો લાલ્યો નહીં રઘાપાનો,
ઓ લાલ જ છે.
શું છે?
એટલાનો ફોન લાયા
1 લાખ રૂપિયાનો.
તને ખબર હે?
તારા બાપુ પૈસા ચોથી લાવ્યો?
ચોથી લાયા હી?
ચોથી લાવ્યો તને ખબર હે પેલા?
ખબર જ નહીં ચોથી લાયા હી.
હા, તમે આવી ખોટી ખોટી જીદો પકડી હતી ને, એટલે તારા બાપો અમારા ગગલા બેહો પહાણ આવ્યો હતો અને અમારા બે પહાણ પૈસા માગતો હતો અને કહેતો હતો કે મારો લાલ્યો રિહોણો ને તે ગમે તે કરીને પૈસા આલો, પણ અમારા બેહો પહાણ તો હતા નહીં.
હા. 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 હા.
એટલે અમે બે જણાએ કીધું કે કનુભાઈ છે શેઠ, કનુભાઈ શેઠ, તે તો તમારી જમીન અડવાની મૂકી દઈએ.
હા. જમીન અડવાની મેકી દીધી.
તાને મુકાઈ દીધી. આવી ખોટી જીદો પકડો ને એટલે તમે બાપો તમે કોઈક હા ના કરી નાખો એટલે બાપાને તો એવું જ થાય. તો આરો કોઈક લાલ્યો હા ના કરી નાખશે એટલે જમીન અડવાની મૂકીને તમને ફોન લઈ આલ્યો અને તમે છો તે આમ ફોટા પાડો, પૈસા કમો અને થોડી મજૂરી કરો, આવી જીદો ના પકડો ખોટી ખોટી.
હા.
બાપની કોઈ ઇજ્જત રાખો થોડી.
અરે રંગા કાકાને ને ગગોબા બેવાની વાત સાચી હતી. હું ખોટી જીત પકડી હતી. મારા બાપા પેલો આગળ હાથ જોડા પડ્યા હતા. મારે પેલી વીઘો જમીન હતી એ અડવાની મૂકી દીધી. મારે આ કોક કરું, આ ફોનને વેચી મારું, જેટલા પૈસા આવે ને એટલા કનુભાઈ ભરી દઉં, આલતા હું પૈસા ઈવન. મારા બાપાને કહેવું નહીં ઈવન હતે હતે થયું ફોન વેચાઈ ગયો તે આ જમીન છૂટી કરાવતા અમે કનુભાઈ. કનુભાઈ, એ કનુભાઈ,
હા,
શું કરો? હા,
કોઈ ના ઊંઘ્યો તો ભાઈ, ચોથી આવ્યો?
હું આ રઘાવાનો છોકરો લાલ લ્યો.
ત્યાં રઘો રઘાભાઈનો રઘાનો છોકરો છે એમ લાલ્યો, તે જમીન મૂકી દે રહ્યો અડોના.
ઓવા. ઓવા. ઓવા.
બરાબર. ચમ આવ્યો તો તે?
હા, પૈસા લેવા આવ્યો.
પૈસા આલવા આવ્યો તો એમ?
ઓવા.
હા ના,
હા, જમીન અડોને મિલી હતી ને રહી.
તે પૈસા જો જ લાવ્યો આટલા બધા?
આ પૈસા પેલો ફોન લીધો તો એ વેચી મારે.
ફોન વેચી મારે એમ?
ઓવા.
કેટલા વેચ્યો?
આ 80,000માં વેચ્યો.
80,000 લાયા તો કેટલામાં?
લાખ રૂપિયામાં લાવ્યો તો નુકસાન પડે ને.
તે 20,000 તો નુકસાન પડ્યું તમારે. હા, આવો ધંધો થાય?
શું કરું તાન કયો? ના થાય, ના થાય.
હા, આવો ધંધો ના કરીએ આપણે.
ના, પેલી એ ના કરી હોત તો સારું હતું.
તો રઘો બચાવો કેટલી મજૂરી કરે છે અને કોમમાં હેતરમાં બે તમે આખો દાડો મજૂરી કર કર કરતો જ બચાવો.
જીદ ના પકડી હોત તો સારું હતું.
તમે આ જીત પકડી લાખનો 80,000 વેચી માર્યો અને આપણને 80,000 તમે હાલવા આવ્યા છો અને 20,000 તમે હાલશો? તે
બે મહિના હાલ દઈએ.
મહિને હાલશો એમ?
હવ.
2 મહિને હાલજો, વધો નહીં. પણ યુવાન બધા ઘા પાહન જઈને જમીનમાં પાહન વાવી નાખજો, બાજી બાજી જે વાવી હોય તમારે હાલી દઈએ અને મજૂરી કરો યુવાના પાહન જઈને.
હા હા હા, જાઉં તા ભાઈ, પૈસા બતાવ્યો.
હા.
બાપા, એ બાપા, હવે ને આવી જીત હું કદી નહીં કરું.
હા.
કનુભાઈ પૈસા ભરતા હું.
હા ના.
આ જમીન ના અડવાની નથી મેલી તમે, એ પૈસા ભરતાયો.
વાહ, ચોથી લાવ્યો પૈસા?
એ પૈસા પેલો મોબાઈલ વેચી માર્યો
કેટલા?
80,000માં.
હા તે
એ કનુભાઈએ બાબાને કહી દીધું તમને.
ઈવન ભર્યા અને બીજા પૈસા?
બીજા પૈસા આવ્યા ને, હું નોકરીનું સેટિંગ કરીને આવ્યો, તે નોકરી જઈને હાલ દઈએ ઈવન.
કનુભાઈ તેવું કહેતા હતા? કનુભાઈ
કહે તમે વાવી દો બાજરી બાજરી વાપી હોય તો.
એવું કહેતા હતા?
ઓવે.
સાચું કોઈ?
ઓવે.
બાપની સોગન?
બાપની સોગન.
તો વાઈ દઈએ, બિયારણ તો લાયેલું પડી જ છે. સારું થયું તો તારી ઓખો ઉઘડી જઈએ.
હવ, ઓખો ઉઘરી જઈ મારી.
ખબર પડી એમાં કે પૈસા જેવી રીતે આવીએ?
ઓવે, આવતા જીદ ના કરાય, ના કરાય.
કરાય? સારું થયું. કની વાત કરી હતી આવી બધી તને?
આ રંગા ને ગગુભા બેવાય કરી હતી.
ઈવને કરી હતી?
ઓવે.
સારું જ કહેવાય રે.
ચાલો બાજરી બાજરી વાવી દઈએ, ટ્રેક્ટર બેક્ટર બોલાવી દઈએ.
હા હેડ, અમે બિયારણ લાયેલું પડી જ છે, હેડજે.
હવ.